પરશોત્તમ રૂપાલા દ્વારા જ ટિપ્પણી કરવામાં આવી હતી, ત્યારબાદથી જ વિવાદ વકર્યો છે. હવે પરશોત્તમ રૂપાલા દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. મેં ક્ષત્રિય સમાજની માફી માંગી લીધી છે. ટિકિટ રદ કરવાનો મુદ્દો પાર્ટી અને સમાજ વચ્ચેનો છે, તો સમાજને પોતાની વાત કરવાનો અધિકાર છે, તેવું પરશોત્તમ રૂપાલા દ્વારા કહેવામાં આવ્યું છે. દલિત સમાજ અંગે કોઈ જ નિવેદન નથી કર્યું. મને દિલ્હી બોલાવ્યાની વાતો અફવા છે. 3થી 4 એપ્રિલે કેબિનેટમાં ભાગ લેવા દિલ્હી જઈ શકું છું, તેવું પરશોત્તમ રૂપાલા દ્વારા કહેવામાં આવ્યું છે.
પહેલી વાત તો એ છે કે મને કોઈએ દિલ્હીથી બોલાવેલો નથી. મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી હતી. એ વિષય મારી દૃષ્ટિએ પૂરો થઈ ગયેલો છે અને મને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ આ અંગે હૈયાધારણ આપેલી હતી અને એ વિષયને લઈને એમણે મારી પાસે માંગણીઓ ન કરી હોય, એમણે પાર્ટી સામે માંગણીઓ રાખી હોય. એ સમાજ અને પાર્ટી વચ્ચેનો વિષય છે, એમાં હું કંઈ કોમેન્ટ કરી અને વધારાનું કશું કરવાના મતનો નથી. એ સમાજોને પોતાની વાત કરવાના પણ અધિકારો હોય છે અને વિપક્ષને પણ આ બધી પ્રવૃત્તિ કરવાના અધિકારો હોય છે. તો સમાધાન થઈ જાય, ક્ષત્રિય સમાજની લાગણીને જે ઘવાણી હોય તો એટલા માટે તો મેં માફી માંગી છે અને એ સમાજને એ ક્ષાત્ર ધર્મ પ્રમાણે એ માફી આપી દે એ પ્રકારની વાતો અમે કરી રહ્યા છીએ અને અમારા આગેવાનો પણ કરી રહ્યા છે. સંપૂર્ણપણે રાજકીય છે. દલિત સમાજના વિષયની મારી કોઈ કોમેન્ટ હતી જ નહીં. મેં મારું એમાં એટલું સ્પષ્ટ નિવેદન હતું કે રાજકીય કાર્યક્રમ નહોતો, બીજું મારા ઓફિશિયલ કાર્યક્રમનો હિસ્સો નહોતો. હું એક કાર્યક્રમ આવો છે એવું જાણી અને શ્રદ્ધાંજલિનો એ કાર્યક્રમ હતો, એટલે એની અંદર પોલિટિકલ ઓબ્ઝર્વેશન કરવાનો કોઈ આશય જ ના.